એકલ કરસન પાએ મારી વાત તો કર અને તીદી મારા બાપ એકલ કરસન પાએ દીવી આવી હો કઈ ના ધોરાજી ની જગ્યા ગામના પાદર કુબો રતનિયા સુનારા ઇના હોણાની ની માઈલ પર મેરી દેવી જઈ ઉભી રહી હો અરે મહારાજ દયા સુધારા હાલ બાપ ધોરાજી ની મારા એકલ કરસદ પાયો હો રણની દેવી સો સો મહિને ઊભી ઉભી સૌ તો હાલ અને તારી હારંગી લઈ અને ધોરાજી ની સિંગે આવી અને મારી રણની દેવીના નામના નામ ના હવા તણ અરે હારંગી નો કરી અને ધોરાજીની ની જગ્યા માલ માં આવી મને રણની દેવી ના નામ ના હળદ અને માં હાલ મારા એકલ કરસન પાએ મોરલા ઘોડા કવાયું ઓ માટી જાવ તો તો બધા રણની દેવી ને લાગી જાય ઓ માટી ખોરાય સીધી સી કે માં આવી ભોરે હરખિ લઈ હાડા દેન દવા પાડે રણજીતી દેવી ના ના પણ બાબ

ધોરાજીની જગ્યાની બાલપા થઈ જાય છે સો સો મહિનાની હું રટની દેવી ઉભી સૌ ને બાપલા બરાબર ધન્યા સુનારા પાપ ખોખલા રેઠળીની દેવી કુવાની દેવી તો ત્યાં આવી મારી રટની દેવી હાપો ઉભો છે બાપલા મારી કુવાની દેવી આવી કીધું કે મારા કરસજી આદુ આજથી સો મહિને બહુ છે કિંમારે રણની દેવીને ખાવું

બરાબર તે dias નારા પાસ્તી 100 છે કે પરખાવું તો મોરો મારે પર અકરસિયા પાએ આવી હાસી વાતો તો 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 મારી નામ તો સાડીઓ બગાયો મારી દીદી નામ

વાલપા કે કે છે ને મારી નાયત રહી ને મારી નાચ છે ને સહી વાળ છે દેવી કદાચ સંજો હિમાલય વહી ગઈ હોય વસ્તી કીધે નો આવે ને તો મારી નાયત એક પકોરો મારે ને આ દેવીને ને આવે પલે પલે વાતો કરવી પડે જે મારી નાયત રહી ને મારી નાચ ને દેવી એ કયો તરજો દીધો છે સહી વાળ કે મારી નાચ રહી ને ગંગાનો ઘાટ છે દીદી ધોરાજી ની જગ્યા ની માલપા

ઓ હો ઓ અભાવે તી લાગડી થઈ બકર સનિયા પાહે આવી અમગતે અમગતે વાકુ દો કો તી બી મૈરળ ની દીનુ ધર્મ જાય મરીના જ જી ના સુખે ભરી રાહ કહો જી हवा वेंदी नागणी जही पर अतरसिदिया पाई है जी हाईची वातू नवाम करू बरी राज के शेकरवा हुदी ताहो ने तोदा ता मने रंदी देवी नवगला हरी जही के वाई हो बनी ना बनी ना हम लो आउडिया धोरा जी निशिके की माल पाजो मिनिया मोदिडा जी भाईतू पाड़ी जाओ તો તો મારા કરસૈયાના ભાગલે દેવી તો કે મારી ના હસ્તી 100 મહિના મારા એકલ કરસતું મોત છે 100 મહિના ઈવડાઈ અને ઈદી માથે બીજા 100 મહિનાની આવડતા મારા એકલ કરસતી હતાડી અને એક દાળે કાબો સાદો બે દીકરા નો આપો ને તો તો મારી એકલ કરસતી દેવી નું ધર્મ જાય હો મારી ના আনানানে સંગી જાલો પરિ ઉરવાર્યું

હશે નો રાખ્યો જ્યાં સુધી એના શરીર ની પ્રાણ હતો ને ત્યાં સુધી હશે નો વ્યાન રાખ્યો હતો ભલે નાનપણ ની ઉમર ની માલિબા રંગાપો મારી રંગ ની દેવી હતી પણ મારી રંગ ની દેવી એનો સગો પતિ એનો ધણી જીવતો હતો જેની જા જા મારી બા જણાઈ ને ધણી જરૂર પડી છે ને

કેસે લાખલા એડા એવી એડા ઉકરીને કે દેવી તો ભારત બાંધ્યો ઓ અને ભારત બાંધી અને ભાઈઓને એવું કીધું કે હવે કે આખ્યા કે દેવી રહી દરીયની માલપગે રાખી દેવી છે એટલે કે દેવીને રવા દીધી દેવી દેવી હાબો જેતી બાયો ચડાવી ને અને તીદી મારી બા જડાઈ નાખ મત સોઢરા હું હવે આવ્યા કે હો રો દે લાખલા દેવી હાબી બહોત ઓ સડાવવા

અને તેથી મારી વાત જણાય લાખો ને કીધું કે મારા લાખલા જો તું સિગા મૂકી અને દેવી લઈ સાસ તો હાબળે લાખલા આ દેવી રહી તારે એક લાગી દીધી બરા જણાયના ચાર દીકરાસ છે વાહો ગોગો સાલો ને વાલો મારા બસડાની જીવાય તો દેતો જા અને તેથી ઈ લાખલાએ ભારતની માલપા હાથ નાખી અને રાજકોટીઓ સદરવો કાઢી અને મારી માં જણાય પાએ નાખી દીધો ને અને દીધી મારી માં જણાય ખોળાની માલ પાઈ રાજકોટીઓ સદરવો લઈ અને મારા બાપ લાખલાને એવું કીધું કે મારા લાખલા હબળ જગ્યા ભૂકી તું ઝાસ ને દેવી લઈ તો હબળ જો બંગલી ના હા હે જાતો હઈસ તો તારા એકલા આને ખાઈશ અને જો તું હાવજ ના હા હે જાતો હઈસ તો મારી રંડની દીવીદારો યજ્ઞ બે નહીં મારી પાડાય એ નાના નાના ચાર બસડા લઈ અને ઈવડો રાજકોટ નો સદર્વો લઈ પીમડાઈ ની સિગાય ની મારી ભાઈ

பாசாத்தி மாயாதி વાળા જીદી મારી બા જણાઈ ચાર બસડાને લઈ જીદી ભમળાને સિયાધી માલપા આવી ઊભી રહી ને ઇતકેરી નદીની માલપા મારી માં જણાએ વાડો વાવ્યો છો અને કારણે તો કુબો કરી મારી માં જણાએ ચાર બસવા ને લઈ અને કેરી નદી ની બાલ પર રહેશે ગામ ની બાલ પર બટકુ રોટલો બાકી ચાર બસવા ના પેટ ભરે છે ભલા કેસે દેવી ને અમર ઇતિહાસ ની બાલ પર વાતો રાખવી દીને એક દી નો સમય બજો વાલા ઈ સદન નો દરબાર આલા ખાસર ઈ ઘોડે અસવાર થઈ અને સિપાયો હારે ઈ કેરી નદી ની બાલ પર જીદી ઉતરે

જો આવડો આ ઘોડા નો બાલા હે પાસો તૂટી જાય છે તો આપણી પાસે હોય ને દોરો હશે તો પાસો હાંધવા થાય અને તીધી મારી માં જીણાય કે હોય દોરા હાટુ જદરના દરબાર આલા ખાસર પાસે કગરે છે અને તીધી મારી માં જણાય ને ઢકો આપ્યો ઢકો મારી મારી માં જીણાય ને કેરી દીધી ની માલપા પસાળ તડ તેડી મારી માં જીનાય ના આખમાં દિશોદા રાહુનાની તારું થઈ ગયો ઓ ઓ મારી રંધી દેવી તું કે દીત કે મારી જીનાય તારી માથે દુખ પડે તારી માથે વિપત્ના વાદલા ઘેરાય રંધી દેવી તને કભી હું તમારી આ સમયે આ વેળાએ મારી જીનાય તો કોઈ રહ્યું નહિ જગતની માલપા જ ધરતો આલા ખાચર દરબાર મારી જીનાય હોય ગયા બા છા મહિને જગત ની માલ બાપ મારી માં જણાય એવું કું જ પાડું તું એવી કૃપાએ રાખી મે હમણા જ વાત કરી ને વિજયભાઈ કે આ તો દેવી છે કોઈ કોઈ ની કરેલી સેવાયુ જાતી નથી કોઈ કોઈ ની કરેલી બંદગીઓ જાતી નથી ભલા જો માણ આપણે હવાર થી હાજ લાગી દીજો દાડી દઈ દેતા હોય તો તો બાપ આ તો દેવી છે આ કે કોઈ ની સેવાયુ પાથ રાખ અને સીજે ની છે મારી માં જણાય સેવાયુ કરી જે રણની દેવી ના નામ ની માળા સપી ત્યાં મારા બાપ હાથ વરાના બહલા પાએ બીવી આવી દે રહ્યો અરે મારી જણાય મને રંડી દેવી દે ઓછા હો તો કોરો માર મને ભલે આવી પરી જણાય કે ખબર હું તો લઉં દે તો તો મારા વાલાનો ભાગલે દેવી નો કહેવાય હો મારી जदन दो दरबार आला खासा अरे होय लाई गयो सन इच्छे घोडा माथे बेही अरे जदन दो दरबार आयो सन जो इवडा एक घोडा दे जो डगलू भरवा दऊ अ जो भिपडाई तो शिमाडो सांडवा दऊ दे तो तो मने होयला हरदी देवी मने रणू कारी दे गोंडू लाई गयो कारी ઝલ્ય બાઈલ માં મરી માં જણાય દીકરી બાઈ ગવાય છે મરી માં જણાય નું કાશી તું ગમાય છે પણ બાપલા इसले मरी मार जलाए की होते के कांदी ये उड़ी भूल जाए के ढूंढना की सीखा की अंदर जीती मरा बाव बाहला पाये जीती देवी हाप्ती नहीं नहीं जीती हाप्ती मल पकी ऊँ तो बोगड़ो लाए भी मरी लड़की देवी ने खबर आई मरी मरा बाव बाहला पाये देवी बोलियो हमार हमार मरी जलाए तो नजाजी નાયના હાસા હોતા હાડકે મરડ દીધી દીવીએ ભાલા સુબદાય સુબ તો પાયો જાય મૈજણાય દુકાશે દુ ઝાકુ બળવા દવતો માવાલા ગોગલાજાલિયા વાલિયા માં ભાઈ મારા ભાવ વહલા પાએ દેવી કાબરીયા સતરવાનો વીર કસોટો વાળી હાથમાં કાંડુડી શરી લઈ મારા ભાવ વહલા મથે ઈવડો યુવાર નો બોકડો ખાઈ રંગ દેવી ઊભી રહ્યો દેવી મારી રંગ ની દેવી એ સવાલ કીધા ખમા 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 મારી નાયક ખમા મારી વસ્તી મારી જીણાય તને ખબર હતી સતાય

બે બાજુ હાલો જીતા હકો ઈતા અને જો ઈ તરવાર આપડી હોય અને દુશ્મનના હાથમાં હાથ ગઈ હોય ને તો આપડા હોદ કટકા કરી નાખે આ તો બાપ ની એવી મારા બાપ વાલા પાઈ દેવી બોલે ને કે હરાદર ગામના સમાડે મારી જીણા ને પસાવડે દો મારુ પર વાહ આપાય દેવી નહીં પણ બાબલા ઇની માથે મારી રણમી દેવી કે હોત મારી દેવ કે કે મારી જીણા ને મારું છું મારી જીણા ના ચાર રાન ઈ ચારમાંથી જો તમે મારી જીણા ની ઠાઠડી અડી જશે ઇનો એક તો બે નહીં થવા દો આ મારી રણમી દેવી ના બોલ છે હો મારી ખા